જૂનાગઢ જિલ્લાનો સૌથી મોટો ઓઝત બે ડેમ ઓવરફ્લો થયો છે. નિયમ મુજબની સપાટી જાળવી રાખવા ડેમના છ દરવાજા ખોલવામાં આવ્યા છે. ડેમમાંથી સોળ હજાર ક્યુસેક પાણીની જાવક નોંધાઈ છે. ડેમના પાણી ગેડ પંથકમાં ઘૂસ્યા છે. નીચાણવાળા વિસ્તારના ગામને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. ઓઝત બે ડેમ ઓવરફ્લો થવાને કારણે હવે નીચાણવાળા વિસ્તારોને અલર્ટ કરવામાં આવ્યા છે. ડેમના છ દરવાજા ખોલીને પાણી છોડવામાં આવી રહ્યું છે. સોળ હજાર ક્યુસેક પાણીની જાવક નોંધાઈ છે. ઓઝત બે ડેમ છે જે હવે ઓવરફ્લો થયો છે અને ડેમમાંથી સોળ હજાર ક્યુસેક પાણીની જાવક નોંધાઈ છે.
જૂનાગઢ જિલ્લામાં સતત છ દિવસથી અનરાધાર વરસાદ વરસવાને લઈને જે જૂનાગઢ જિલ્લાના તમામ ડેમો છે તે ઓવરફ્લો થયા છે. ઓવરફ્લો થવાને લઈને જે નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. ત્યારે જે આપણે અત્યારે જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે ઓજત બે ના જે ડેમના દ્રશ્યો છે તે હાલ છ દરવાજા ખોલવામાં આવ્યા છે. આપણી સાથે અહીંના જે સિંચાઈ વિભાગના અધિકારી છે તેની સાથે જાણવાનો પ્રયત્ન કરશું, આ કેટલું પાણી આવક છે, કઈ રીતે છોડવામાં આવે છે અને હાલ નીચાણવાળા વિસ્તારો જે છે તેને કઈ રીતે એલર્ટ કરવામાં આવ્યા છે.
ઓઝત બે સિંચાઈ યોજના બાદલપુરમાં પચીસ દરવાજા આવેલા છે. ડેમના ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને કારણે જુલાઈ મહિનાનું જે આપણે રૂલ લેવલ જાળવવાનું હોય તે જાળવવા માટે, મેન્ટેન કરવા માટે આપણે સિંચાઈ યોજનાના છ દરવાજા પોઈન્ટ નેવું જેટલા ખોલવામાં આવેલા છે, જેનો પ્રવાહ સત્તર હજાર ક્યુસેક જેવો નદીમાં આપણે પસાર કરવામાં આવે છે. જેના અનુલક્ષીને આપણે નીચવાસના ગામોને એલર્ટમાં મૂકવામાં આવેલા છે, જાહેરાત કરવામાં આવેલી છે, જેમાં આણંદપુર આવે છે, નાગલપુર છે, ગાંઠીલા છે, સોનાયડી છે અને ત્યારબાદ શાહપુર અને વંથલીમાં થઈ અને આગળ વળી જશે.
ખાસ કરીને પાણી આ ક્યાં સુધી જતું છે?
આ પાણી અહીંયાથી આપણે આણંદપુરમાં, આણંદપુર થઈ અને નાગલપુર થઈ અને આપણે ઓજત વિયર શાહપુરમાં પડે છે અને ત્યારબાદ શાહપુરમાંથી ઓવરફ્લો થઈ ઓજત વિયર વંથલીમાં વળી અને વંથલીની ડાઉનમાં ઉબેણ નદી આમાં વળીને આગળ ઘેડ સુધી જાય છે.
તો જે આ સિંચાઈ વિભાગના જે અધિકારી જણાવ્યું હતું કે જે છ જેટલા દરવાજા જેટલા ખોલવામાં આવ્યા છે અને જે નીચાણવાળા વિસ્તારો છે તેને એલર્ટ પણ કરવામાં આવ્યા છે. તો વિરાણી, વીટીવી ન્યૂઝ, જુનાગઢ.